મિત્રો, એક છોકરો ચોરી કરવા માટે ઘરમાં ઘૂસે છે, પણ પ્રવેશતાની સાથે જ તેનો ઈરાદો બદલાઈ જાય છે, કારણ કે તે એક વિધવાનું ઘર છે અને વિધવા તેના ખાટલા પર સૂતી હતી. જ્યારે તે તેને જુએ છે ત્યારે તે તેની તરફ જોતો રહે છે. તે તેની સુંદરતાનો દીવાનો થઈ જાય છે. તે 30 વર્ષની યુવાન સુંદર વિધવા સ્ત્રી તેના ખાટલા પર એકલી સૂતી હતી. તે આસપાસ જુએ છે અને ઘરમાં તે બીજા કોઈ જોતો નથી. પછી તે જે કામ કરવા આવ્યો હતો તે ભૂલી જાય છે અને તે પછી તેના મનમાં કંઈક બીજું સળગવા લાગે છે. તે ધીમે ધીમે જઈને તે ખાટલા પાસે બેસે છે અને તે સ્ત્રીને અહીં ત્યાં સ્પર્શ કરવાનું શરૂ કરે છે. પણ મિત્રો, તે જ ક્ષણે તે સ્ત્રી તેની આંખો ખોલે છે. તે આઘાતમાં ઊભી થાય છે અને બેસે છે અને ચોર ડરી જાય છે અને તેના ખાટલા નીચે સરકી જાય છે. પરંતુ સ્ત્રીને ખ્યાલ આવે છે કે કોઈ તેના રૂમમાં આવ્યું છે અને પછી તે ફરીથી સૂઈ જાય છે. મિત્રો, તે પછી શું થાય છે તે ખૂબ જ રસપ્રદ વાર્તા છે, ખૂબ જ અદ્ભુત વાર્તા છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને ફક્ત વિડીયોને લાઈક કરવા વિનંતી કરું છું. ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો જેથી મારું મનોબળ વધતું રહે. મિત્રો, આ ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના એક નાના ગામની વાર્તા છે. તે ગામમાં 20થી 25 ઘરો છે. બધા ઘરો દૂર હતા કારણ કે તે એક પહાડી વિસ્તાર હતો અને ખૂબ જ મુશ્કેલીથી લોકોને ઘર બનાવવા માટે થોડી જમીન મળી, તેથી જ લોકો દૂર દૂર ઘરો બનાવી રહ્યા હતા. એક સાંકડો રસ્તો આખા ગામને જોડતો હતો અને એક દિવસ બીજા દૂરના ગામનો એક છોકરો રાતનો લાભ લઈને ચોરી કરવા માટે તે ગામમાં પ્રવેશ કરે છે અને જ્યારે તે આવે છે ત્યારે તે એક ઘરમાં પ્રવેશ કરે છે. તે કેટલીક વસ્તુઓ ચોરી કરે છે, તે પૈસા ચોરી કરે છે. પછી તે જુએ છે કે હજુ ઘણી રાત બાકી છે, 2 વાગ્યા હતા. તે વિચારે છે કે ચાલ આના બદલે કોઈ બીજા ઘરમાં લૂંટ કરું. પછી મિત્રો, તે છોકરો જેનું નામ મુકેશ છે તે વિધવાના ઘરમાં પ્રવેશ કરે છે. તે ઘરમાં 2 રૂમ છે. એક 30 વર્ષની યુવાન સુંદર વિધવા તે ઘરમાં એકલી રહેતી હતી. જ્યારે તે ઘરમાં પ્રવેશ્યો ત્યારે તે એક રૂમમાં પ્રવેશ્યો અને ત્યાં ઝાંખો પ્રકાશ હતો અને તે સ્ત્રી તેના પલંગ પર સૂતી હતી. તેણે તેની તરફ જોયું અને જોતો રહ્યો, પણ પછી તેણે વિચાર્યું કે પહેલા તે જે કરવા આવ્યો હતો તે કરવું જોઈએ. પણ પછી તેણે આસપાસ જોયું અને જોયું કે ઘરમાં કોઈ સામાન નહોતો, કોઈ કબાટ નહોતો કે કોઈ બોક્સ નહોતું. અહીં ત્યાં બોક્સ પડ્યા હતા. પછી તેણે બોક્સ ખોલવાનું વિચાર્યું અને ધીમે ધીમે જોયું. તેણે પોતાનો હાથ અંદર નાખ્યો. કેટલાકમાં દાળ હતી અને કેટલાકમાં ચોખા. આ સિવાય તે બીજા રૂમમાં ગયો અને ત્યાં ફક્ત કપડાં હતા અને બીજું કંઈ નહોતું અને તેના સિવાય તે ઘરમાં બીજો કોઈ સભ્ય નહોતો. હવે મિત્રો, અહીંથી તે ફરીથી તે રૂમમાં આવ્યો જ્યાં તે સ્ત્રી સૂતી હતી. તેણે તેની તરફ જોયું અને તેના મનમાં એક અલગ જ લાગણી જાગવા લાગી. તેણે વિચાર્યું કે અહીં દૂર ઘરો છે, શિયાળોનો મહિનો છે, ચારે બાજુ ઝાકળ છે, ધુમ્મસ છે, તો તેની સાથે કંઈક કેમ ન કરવું? હવે તે વિચારે છે કે જો હું તેની સાથે બળજબરી કરીશ તો કોઈ તેને બચાવવા નહીં આવે, પણ બળજબરીનો ફાયદો શું? સંમતિથી કંઈક કરવું જોઈએ. મિત્રો, આ વિચારીને તે તેના મનમાં રહેલા પાપથી આગળ કંઈ વિચારી શકતો ન હતો. આ વિચારીને તે તે પલંગ પાસે જાય છે અને તે સ્ત્રીને અહીં ત્યાં સ્પર્શ કરવાનું શરૂ કરે છે અને વિચારે છે કે કદાચ તેની આંખો ખુલશે તો હું તેને કંઈક કહીશ. પણ મિત્રો, તે ગભરાઈને તેનો હાથ ફેલાવે છે. તેને એવું લાગે છે કે કોઈ તેની સાથે કંઈક કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તે ઊભી થાય છે અને બેસે છે. તે સ્ત્રીનું નામ રૂબી છે. રૂબી ઊભી થાય છે અને બેસે છે. તે ચોર જે મુકેશ હતો તે ગભરાઈ જાય છે અને ખરાબ રીતે ડરી જાય છે અને તેના પલંગ નીચે સરકી જાય છે. તે સ્ત્રી વિચારે છે કે આ રૂમમાં કોણ આવ્યું હતું. તે અહીં અને ત્યાં જુએ છે. પછી તે વિચારે છે કે કદાચ તેણે કોઈ ડરામણું સ્વપ્ન જોયું હશે. પછી તે ઉઠે છે અને જાય છે. તે તેની બાજુમાં રાખેલ પાણીનો ગ્લાસ પીવે છે અને તે પછી તે પાછી આવે છે અને તેના પલંગ પર સૂઈ જાય છે. હવે તે સૂઈ જાય છે, પણ મિત્રો, ત્યાં સુધીમાં અડધો કલાક વીતી ગયો હતો અને મુકેશ જે પલંગ નીચે હતો, મિત્રો, તે પણ સૂઈ જાય છે અને સંપૂર્ણપણે બેભાન અવસ્થામાં સૂઈ જાય છે. રાતના 3થી 4 વાગ્યા હતા. તે ખૂબ જ ગાઢ ઊંઘમાં સરી પડે છે. હવે મિત્રો, સવાર થાય છે ત્યારે રૂબીનું પહેલું કામ ઝાડુ લેવાનું હોય છે. તે તેના ઘરમાં ઝાડુ મારતી હતી. તે અહીંથી સાફસફાઈ કરતી હતી. પછી તે સાવરણી લઈને ઘરની બહાર નીકળી જાય છે. તો કેટલીક સ્ત્રીઓ એવી હોય છે જે પુરુષો જાગે તે પહેલા જાગી જાય છે અને તેઓ બાથરૂમ વગેરે માટે ટેકરી પર જતા હતા. તેથી તેઓ રસ્તામાં રૂબીને મળે છે.
કારણ કે ત્યાં એક જ રસ્તો હતો. તે તેને પૂછે છે કે અરે, ગઈકાલે રાત્રે આખા ગામમાં હંગામો છે, રાત્રે કોઈ ચોર આવ્યો અને ફલાણાના ઘરમાંથી ચોરી કરી, તો જરા તપાસ કે તારા ઘરમાં પણ કોઈ ચોરી થઈ છે કે નહીં. હવે મિત્રો, તેમની વાત સાંભળીને તે ડરી જાય છે. તેને લાગે છે કે કોઈ મારા ઘરે આવ્યું હતું, તે મને સ્પર્શ કરી રહ્યો હતો. હવે મિત્રો, જેમ તે ઘરની અંદર જાય છે અને આસપાસ જુએ છે, મુકેશ જે પલંગ નીચે હતો તે હજુ સૂતો હતો. હવે તે સાવરણી લઈને તેને મારે છે અને તે પછી તે ખૂબ જ ગભરાઈ જાય છે. પહેલા તે બહાર જઈને અવાજ કરવાનું અને લોકોને કહેવાનું વિચારે છે કે ચોર મારા ઘરમાં છે, પણ પછી તે વિચારે છે કે લોકો તેને ખૂબ માર મારશે, કારણ કે થોડા દિવસો પહેલા આવી ઘટના બની હતી જ્યારે ગામલોકોએ એક ચોરને પકડીને માર માર્યો હતો. તો તે વિચારે છે કે તેઓ તેને ખૂબ મારશે અને તેના ઉપર તે ઘરમાં એકલી છે. આખી રાત તેના રૂમમાં કોઈ સૂતું હતું, જેથી લોકો કંઈક બીજું વિચારી શકે, આ તેણીને બદનામ પણ કરી શકે છે. તેથી જ તે તેને ઝાડુથી માર આપે છે. તે તેને જગાડવાનો પ્રયાસ કરે છે જેથી તે અહીંથી ભાગી જાય, તેથી કોઈને બોલાવવા કેમ જોઈએ. પછી મિત્રો, તે ઉઠતાની સાથે જ તે દરવાજામાંથી ઉતાવળથી બહાર નીકળે છે, પરંતુ તે બહાર આવતાની સાથે જ તે અંદર દોડી જાય છે અને તેની સામે હાથ જોડીને કહે છે, મને બચાવો, મેં મોટી ભૂલ કરી છે, લોકો મને જીવતો નહીં છોડે. કારણ કે જ્યારે તે બહાર આવે છે ત્યારે તે જુએ છે કે દૂરથી કેટલાક લોકો લાકડીઓ લઈને તેની તરફ આવી રહ્યા હતા. તે અંદર જાય છે, પછી રૂબી ઝડપથી દરવાજો બંધ કરે છે. હવે તે સમજી શકતી ન હતી કે તેણી શું કરે. તે ક્ષણે જ્યારે તે બહાર આવે છે ત્યારે ચાર લોકો હાથમાં લાકડીઓ, છરીઓ, ભાલા વગેરે લઈને ત્યાં પહોંચે છે અને કહે છે કે ભાભી, તમને ખબર છે કે રાત્રે એક ચોર આવ્યો હતો અને તે આમના ઘરમાંથી 3 લાખ રૂપિયા ચોરી ગયો હતો અને ચાલ્યો ગયો હતો, પણ અમને શંકા છે કે તે અહીં ક્યાંક છુપાયેલો છે. રૂબી કહે છે કે જો તે આવ્યો હોય તો તે ચાલ્યો ગયો હશે. તો તેઓ કહે છે ના, જ્યારે તે આવ્યો ત્યારે એન્ટ્રી પોઈન્ટ પર સીસીટીવી લગાવેલ છે, જે ત્યાંથી એકમાત્ર રસ્તો છે. એન્ટ્રી પોઈન્ટ પર તે લગાવેલ છે. તે આવતો જોવા મળ્યો હતો. તેણીએ તેનું મોં તેના ગમહાથી બાંધી દીધું હતું, પણ તે ગયો નથી અને બીજે ક્યાંય જવાનો બીજો કોઈ રસ્તો નથી, તો તે અહીં ટેકરી પર ક્યાંક છુપાયેલો હોવો જોઈએ. પણ જો આજે અમે તેને શોધી કાઢીશું તો અમે તેને જીવતો નહીં હોડીએ, અને તમે પણ ધ્યાન રાખજો, તે આવતાની સાથે જ અવાજ કરજો. તે કહે છે કે ભૈયા, હું ચોક્કસ અવાજ કરીશ. મિત્રો, તે પછી તે લોકો ચાલ્યા જાય છે. હવે મુકેશ અંદરથી બધી વાતચીત સાંભળી રહ્યો હતો. તેણી જેવો દરવાજો ખોલે છે તે ડરી જાય છે કે તેણી અવાજ ના કરે. તે હાથ જોડે છે, પગે પડે છે. હવે મિત્રો, શિયાળાનો દિવસ હતો પણ છતાં તેને પરસેવો થાય છે. હવે રૂબી વિચારે છે કે તેનું શું કરવું તે સમજી શકતી નથી. તે કહે છે કે કૃપા કરીને તમે અહીંથી ચાલ્યા જાઓ, નહીંતર જો કોઈ તમને જોઈ લેશે તો તે ચોક્કસપણે તમને મારી નાખશે અને મારા વિશે પણ ખરાબ વિચારશે, મારું જીવન બરબાદ થઈ જશે, તો તમે અહીંથી ચાલ્યા જાઓ. તે કહે છે ના, મને બચાવો, કોઈ રીતે મને બચાવો, મને ગમે ત્યાં છુપાવી દો. તે કહે છે કે હું તમને ક્યાં છુપાવી દઉં, મારું 2 રૂમનું ઘર છે અને સ્ત્રીઓ દિવસભર મારી પાસે આવતી રહે છે અને આજે ગામમાં ચોરી થઈ છે તો આ બધી વાતોની ચર્ચા આખો દિવસ ચાલશે. તો તમે ફલાણાના ઘરમાંથી લાખ રૂપિયાનો સામાન ચોરી લીધો, તે વસ્તુઓનું તમે શું કર્યું? તો તે કહે છે કે મને ખબર નથી, મારી પાસે ફક્ત આ જ વસ્તુઓ છે. મિત્રો, ત્યાં 10,000 રૂપિયા હતા અને તે સિવાય 2 પાયલ હતી, એક વીંટી હતી. તે પાયલ પણ બાળકોની હતી. કુલ 000નો સામાન હતો. 10,000 રૂપિયા રોકડા હતા, તો કુલ 25,000 રૂપિયાના પૈસા હતા. તો તે કહે છે કે મારી પાસે આટલું જ છે અને આ સિવાય મારા હાથમાં બીજું કંઈ નથી. તેઓ 3 લાખ રૂપિયા કહી રહ્યા છે તે મને ખબર નથી. તો તે કહે છે કે આવું હોય છે, ચોરી ઓછી થઈ હોય છે અને લોકો વધારે કહે છે, પણ તમારે અહીંથી ચાલ્યા જવું જોઈએ. પણ તે વિનંતી કરે છે અને કહે છે કે કૃપા કરીને મને બચાવો, મારા ભગવાન બની જાઓ. હવે રૂબીને તેના પર દયા આવે છે. તે ચોર કહે છે કે હું કોઈ વ્યાવસાયિક ચોર નથી, મેં મારા જીવનમાં પહેલી વાર આ કર્યું છે. પછી તે કહે છે કે ઠીક છે. હવે તેને લાગે છે કે હું ખરાબ રીતે ફસાઈ ગઈ છું, મારે વચ્ચે શું કરવું જોઈએ. હવે મિત્રો, બીજો ઓરડો હતો. તે કહે છે ઠીક છે, તમે તે રૂમમાં જાઓ, હું તમને બહારથી તાળું મારી દઈશ. હવે મિત્રો, તે રૂમમાં ચાલ્યો જાય છે. તે તેને તાળું મારે છે અને તે પછી તે પોતાનું કામ કરવાનું શરૂ કરે છે. પણ તે ખૂબ જ ગભરાયેલી હતી કે જો કોઈ પોલીસ આવે અથવા કોઈ આવે, જો કોઈ સ્ત્રી આવે અને કોઈને શંકા જાય તો તેનું શું થશે. હવે મિત્રો, 1 કલાક પછી જ્યારે તે બધું કામ પૂરું કરે છે ત્યારે તે સ્નાન કરે છે, ચા બનાવે છે, રોટલી બનાવે છે.
પછી તે વિચારે છે કે હું તેને પણ આપું. તે આસપાસ જુએ છે કે કોઈ આવી રહ્યું છે કે નહીં, કારણ કે તેના ઘરથી રસ્તો ઘણા દૂર સુધી દેખાતો હતો. પછી તે દરવાજો ખોલે છે અને કહે છે, આ ચાલો નાસ્તો કરો. તેને આપ્યો અને પછી તાળું મારે છે. પછી બપોર થાય છે, તે ખોરાક રાંધે છે અને તેને પણ આપે છે. અને પછી મિત્રો, જ્યારે કામ સાંજે હોય છે ત્યારે કેટલીક સ્ત્રીઓ આવે છે. તેઓ તેના ઘરે બેસે છે, તેઓ ચોરી વિશે ચર્ચા કરે છે. પછી એક સ્ત્રી કહે છે, તમે આજે આ ઘરને કેમ તાળું માર્યું છે? હવે તે ડરી જાય છે, પણ તે કહે છે કે જ્યારથી મેં સાંભળ્યું છે કે ચોર આવ્યો છે અને ચોર અહીં ક્યાંક છે, તે પાછો ગયો નથી, તેથી હું તેને તાળું મારવાનું વિચારી રહી છું. જો કે મારા ઘરમાં કંઈ નથી, પણ હું જે કપડાં પહેરું છું તે કોઈ લઈ જશે. મોંઘવારી ખૂબ છે, ગરીબી છે, કોણ જાણે કંઈ પણ થઈ શકે છે. મિત્રો, આ 2021ની વાર્તા છે. હવે સ્ત્રીઓ હસવા લાગે છે. તેઓ કહે છે, અરે કોઈ આપણી પાસેથી લઈ જશે, પણ એક ડર પણ છે કે તમે એકલા રહો છો, કોઈ આવીને તમારી સાથે કંઈક કરી શકે છે. મિત્રો, હમણાં માટે સ્ત્રીઓ જાય છે. પછી રાતના 9 વાગ્યા અને હવે ચારે બાજુ ધુમ્મસ છે. શિયાળો હતો, ગમે તે હોય પર્વતોમાં ગરમી નહોતી, હંમેશા શિયાળો હતો. ઓક્ટોબરથી નવેમ્બર મહિનો હતો. તેથી તે ખોરાક રાંધે છે અને વિચારે છે કે હવે કોઈ આવશે નહીં. પછી તે મુકેશને તે રૂમમાંથી બહાર કાઢે છે અને કહે છે કે તું જમવાનું ખા. હવે આખો દિવસ તેના મનમાં એવું ચાલતું રહ્યું કે કદાચ તેણે મને સ્પર્શ કર્યો હશે, તે મારી સાથે કંઈક કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ બધું તેના મનમાં ચાલી રહ્યું હતું. પછી જ્યારે તે આરામથી બેસીને ખોરાક ખાય છે ત્યારે તે કહે છે કે તમે આ ચોરી કેમ કરી રહ્યા હતા? તે કહે છે કે મેં જુગારમાં કેટલાક પૈસા ગુમાવ્યા છે, મેં લોન લીધી હતી, તેથી લોન લેનારાઓ મારી પાછળ પડી ગયા છે, તેથી જ મેં વિચાર્યું કે મારે તેમને પૈસા કોઈક રીતે ચૂકવવા પડશે, તેથી જ મેં આ રીતે વિચાર્યું, પણ હું શપથ લઉં છું કે હું કોઈ વ્યાવસાયિક ચોર નથી. હવે મિત્રો, રૂબી તેને પૂછે છે કે મને કહો કે તમે મારા પલંગ પાસે કેમ આવ્યા હતા, તમે શું કરી રહ્યા હતા? કારણ કે જ્યારે હું જાગી ત્યારે મને લાગ્યું કે કોઈ મને સ્પર્શ કરી રહ્યું છે, તમે જ એક હતા, તમે શું કરી રહ્યા હતા? પછી તમે મારા પલંગ નીચે કેવી રીતે સૂઈ ગયા? મુકેશ કહે છે કે મેં ભૂલ કરી અને મારું મન વિચલિત થઈ ગયું.
હતું, કારણ કે જ્યારે મેં તમને જોયા ત્યારે હું મારી જાતને રોકી શક્યો નહીં. પછી તે કહે છે કે તમે આ બધું કરતા રહો છે. તે કહે છે, ના, હું આ બિલકુલ કરતો નથી, હું શપથ લઉં છું કે હું આ નથી કરતો. પછી રૂબી કહે છે કે શું તમે પરિણીત છો? તે કહે છે, ના, હું પરિણીત નથી. હવે ધીમે ધીમે બંને વચ્ચે વાતચીત ચાલુ રહે છે અને મુકેશ પણ તેને પૂછે છે, પણ તમે આ ઘરમાં એકલા કેમ રહો છો? શું તમારી સાથે બીજું કોઈ રહેતું નથી? તે કહે છે કે કોઈ રહેતું નથી, મારો પતિ હતો તે 2 વર્ષ પહેલા જે દારૂડિયો હતો, દારૂ પીને તે આ ટેકરી પરથી નીચે પડી ગયો, તે પછી તેનું મૃત્યુ થયું, ત્યારથી હું એકલી રહું છું. હવે મિત્રો, બંને વચ્ચે વાતચીત ચાલુ રહી, પણ હવે રૂબીના મનમાં પણ કેટલીક લાગણીઓ હતી. બંનેના વિચારો એક જેવા જ હતા, પણ મુકેશ તેના ઉપકારના બોજ હેઠળ હતો અને રૂબી પોતાને કંઈ કહી શકતી નહોતી. તે કહે છે કે તમે કંઈક ખોટું કરવા માંગતા હતા, જો મેં આંખો ન ખોલી હોત તો તમે શું કરત? મિત્રો, મુકેશ કહે છે કે મેં ભૂલ કરી, હું તારી સાથે શું કરવા માંગતો હતો અને તમે મારો જીવ બચાવ્યો. હું મારા આખા જીવનમાં તમારો ઉપકાર ક્યારેય ભૂલી શકતો નથી. હવે મિત્રો, તે પછી બંને ખાય છે અને વાતો કરે છે. 1 વાગ્યા છે અને રૂબી કહે છે કે હવે તમે શાંતિથી અહીંથી જાઓ, તમારા ઘરે જાઓ અને જીવનમાં આવું કામ ના કરતા. મુકેશ કહે છે ઠીક છે. પછી તે કહે છે કે તમે આ સામાન તમારી પાસે રાખો. રૂબી કહે છે કે મને આ સામાન નથી જોઈતો, તમારી સાથે લઈ જાઓ, જો તમે પરેશાન હોય તો તમે લઈ જાઓ. મિત્રો, તે પછી તે ચાલ્યો જાય છે. બીજા દિવસે સવારે હંગામો થાય છે કે સામાન મળી ગયો છે. ચોરે ચોરી કર્યા પછી તે સામાન એ જ ઘરમાં ફેંકી દીધો છે જે ઘરમાંથી તે ચોરાઈ ગયો હતો. હવે તે સામાન લોકોને જોવા માટે રાખવામાં આવ્યો હતો. રૂબી પણ ત્યાં જાય છે અને તે જ પાયલ એ જ વીંટી જુએ છે. જો કે ઘરનો માલિક કહેતો હતો કે તેનો 3 રૂપિયા લાખનો સામાન ચોરાઈ ગયો છે, બાકીનો સામાન શું છે જે હજુ સુધી મળ્યો નથી. પણ મિત્રો, રૂબીને ખબર હતી કે સત્ય શું છે. તે પછી તે તેના ઘરે જાય છે. મિત્રો, 6 મહિના પસાર થઈ ગયા અને તે રોજ મુકેશને યાદ કરતી હતી કે તે કેટલો અજાણ્યો હતો, તે આ રીતે આવ્યો અને તે આ રીતે કેવી રીતે ચાલ્યો ગયો. હવે મિત્રો, 1 વર્ષ પસાર થઈ જાય છે અને એક દિવસ તે મુકેશને આવતો જુએ છે. જ્યારે રૂબી તેને જુએ છે ત્યારે તે પોતાની આંખો પર વિશ્વાસ કરી શકતી નથી. તે તેને જોતા જ ચોંકી જાય છે અને ખુશ પણ થઈ જાય છે. તેને આ રીતે ગળે લગાવવાનું મન થાય છે, પણ મિત્રો, તે પોતાને રોકે છે અને પછી પૂછે છે કે તમે કેમ છો? તે કહે છે કે હું ઠીક છું અને હું તમને ખૂબ યાદ કરી રહ્યો હતો. હું તમને ખૂબ યાદ કરી રહ્યો હતો અને તેથી જ હું આવ્યો. રૂબીએ કહ્યું, તો પછી તમને આવવામાં એક વર્ષ કેમ લાગ્યું? મુકેશ કહે છે, કારણ કે અહીંથી ગયા પછી હું દહેરાદૂન ગયો હતો, ત્યાં મને નોકરી મળી અને તે પછી મેં કમાવાનું શરૂ કર્યું. આજે જ હું ઘરેથી આવ્યો છું અને સાચું કહું તો હું ખરેખર તમને ખૂબ યાદ કરી રહ્યો હતો. રૂબી કહે છે કે હું પણ તમને યાદ કરી રહી હતી, તમે જે યાદ કરી રહ્યા હતા તેના કરતાં વધુ. મિત્રો, તે પછી બંને એકબીજાની આંખોમાં એકબીજા માટે પ્રેમ જુએ છે અને એકબીજાને ગળે લગાવે છે. તે પછી બંને થોડા દિવસો વાતો કરતા રહ્યા અને પછી મિત્રો, 2023માં બંને આખરે લગ્ન કરી લે છે. તો મિત્રો, આ વાર્તા છે. કોમેન્ટ કરીને કહો કે તમને કેવી લાગી અને એ પણ કહો કે રૂબીએ જે કર્યું તે સાચું હતું કે ખોટું. તો મિત્રો, આજ માટે બસ આટલું જ. આગામી વિડીયોમાં ફરી મળીશું. આભાર.